Hi, good morning Meera.
Good morning.
કેમ, શું થયું? હા, સવાર સવારમાં આવી રીતે હતાશ થઈને કેમ બેઠી છે? હજી આપણા લગ્ન થયા ને એને માંડ માંડ એક જ દિવસ થયો છે, ત્યાં આટલી બધી ચિંતામાં?
હોય જ ને, ચિંતાનું કારણ જાણશો ને તો તમે પણ ચિંતામાં આવી જશો.
અચ્છા, તો પછી જણાવો મેડમ, એવું તે વળી કયું કારણ છે?
દેવાંગ, તમે ભૂલી ગયા હશો પણ હું નથી ભૂલી. યાદ છે તમને કે તમારા મમ્મીએ તમારી સાથે એક શરત મૂકી હતી કે તમે જે છોકરી સાથે લગ્ન કરશો એના પરિવારમાં બીજું કોઈ વ્યક્તિ હોય કે ન, પણ એની માં હોવી જરૂરી છે, કારણ કે દીકરીઓમાં સંસ્કારમાં જ આપતી હોય છે, સાથે રહીને સંસ્કારોનું ચિંતનમાં જ કરતી હોય છે.
હા, હું જાણું છું, અને એ બાબતે થઈને તે અને મેં એક નાટક પણ કર્યું છે. તો પણ હવે ચિંતા કરવાની શું જરૂર છે? આ નાટકવાળા મેડમને બધું જણાવી તો દીધું જ છે ને તે?
દેવાંગ, જણાવી તો દીધું છે, પણ એ નાટકવાળા છે, પૈસા લઈને કામ કરે છે. સાચી માં તો નથી કે એ મારું સારું વિચારે, એ મારા માટે કંઈ કરે. મને ડર લાગે છે કે ભૂલે ચૂકે જો તમારા મમ્મીને ખબર પડશે તો ભવિષ્યમાં શું થશે? દેવાંગ, હું એવું નથી ઈચ્છતી કે આ બધી પરિસ્થિતિઓના કારણે આપણે બંને અલગ થઈએ. તમને પામવા માટે મેં કેટલા જૂઠ બોલ્યા છે. પ્લીઝ પ્લીઝ તમે કંઈ કરો ને.
હું જાણું છું મીરા, પણ તું જ કે, આમાં આપણે લોકો આના સિવાય બીજું કંઈ કરી શકે એમ પણ નહોતા ને. આમ પણ તું અનાથ આશ્રમમાં રહીને મોટી થયેલી છે. મા બાપ, ભાઈ બહેન શું કહેવાય એના વિશે તો તને ક્યારેય જાણ પણ નથી. તો પછી તું જ કે ને, આપણે મમ્મીને બીજા કયા બહાને મનાવી શકીએ? અને એટલા માટે થઈને જ આ નિર્ણય કર્યો કે એકવાર આપણા લગ્ન થઈ જશે ને પછી ભલે થોડો સમય આપણે નાટક કરવું પડે, એકવાર મમ્મીને ખાતરી અપાવી દઈશું કે તારા મમ્મી અહીંયા રહે છે અને તારા પપ્પા વિદેશ, બાકી બધું સોલ્વ થઈ જશે. અને જો પછી કદાચ મમ્મીને ખ્યાલ આવે તો આપણે બંને સાથે હોઈશું ને, આપણે બંને એક સાથે લડીશું. હા.
હા દેવાંગ, સાચી વાત છે તમારી. પ્રેમ કર્યો છે તો લડવું તો પડશે જ ને. પણ મમ્મીજીની મેન્ટાલિટી બહુ ખોટી છે કે જેના માવતર ન હોય એનામાં સંસ્કાર ન હોય. એવું કોણે કહ્યું? બધા માણસો સરખા નથી હોતા. છોડો, મારી વાત સાંભળો. એમને મેં ફોન કર્યો છે, એ કહેતા હતા કે આજે જ આવી જશે. જો એ આવી જાય તો એક વખત મમ્મીને મળાવી દઉં અને બધી વાત સોલ્વ થઈ જાય તો આપણે રાજા.
જો, સૌથી પહેલા તો એમને આપણા ઘર વિશે, ઘરના લોકો વિશે અને ખાસ મમ્મીના સ્વભાવ વિશે સમજાવવા પડશે. બાકી તું તો જાણે જ છે ને કે મમ્મીનો સ્વભાવ કેવો છે. આ ગમે ત્યાંથી નાનીકડી અમથી પણ જો આ કોઈ જગ્યાએથી શંકાની કડી મળી જશે ને, તો મમ્મી બધું જ સંશોધન કરી લેશે. અને હું નથી ઈચ્છતો કે મમ્મી સુધી ક્યારેય પણ સાચી વાત પહોંચે. એટલા માટે થઈને આપણે લોકોએ પણ અવેર રહેવું પડશે. હમ.
હા, કઈ વાંધો નહીં, હું વાત કરી લઈશ.
મીરા, ચલ હવે આ બધી વાત છોડ. આવી રીતના ઉદાસ બેઠી રહીશ ને તો જેવી રીતે મને ખબર પડી ગઈ છે એવી રીતે મમ્મીને પણ ખ્યાલ આવી જશે કે નક્કી કંઈક તો દાળમાં કાળું છે જ.
સારું, હું ધ્યાન રાખીશ.
અ, કઈ નહીં, હું મારી રીતે બાર એક નાનું કામ છે, કામ પતાવીને આવું છું. હમ, ચાલ બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા બોલ વિનોદ. હા હા ભાઈ, મારા છોકરાના મેરેજ થઈ ગયા છે. એવું નથી, તું મને થોડો ભૂલાય, પણ હવે સંજોગો જ એવા ઊભા થયા ને કે છોકરાના અર્જન્ટ કોર્ટ મેરેજ થઈ ગયા. નહીં તો તને ના બોલાવું થોડું બને? તું તો મારો બેસ્ટ ફ્રેન્ડ છે. પણ તું ચિંતા નહીં કર, હું તને નાની એવી પાર્ટી હોટલમાં આપી દઈશ, બસ, એટલે તુંય રાજી. હા ભાઈ, તારે આખા ઘરને બોલાવીશ, બસ, તને એકલાને નહીં, કારણ કે બીજા ચાર પાંચ બીજા ફ્રેન્ડ છે ને એ પણ મારું લોહી પીવે જ છે, એટલે બધાનું સાથે કંઈક ગોઠવીશું. હા, કઈ વાંધો નહીં, પછી મળ ને. ઓકે.
લો પાણી.
કેમ આમ કઈ ચિંતામાં હોય એવું લાગે છે? કઈ મુંજારો થાય છે?
થાય ને, ન થવું જોઈએ.
પણ કઈ બાબતનો? એનો ખ્યાલ તો આવવો જોઈએ ને મને.
હમ એક ને એક દીકરો છે, એને એની મરજીથી લગ્ન કરી દીધા. તમને ખબર છે ને, તમે ને મેં બંને સાથે બેસીને કેટલા સપના જોયા છે. આપણે આવી રીતના ગરબા રાખીશું, આવી રીતના આ પાર્ટી રાખીશું, આ કરીશું, આટલા માણસોને બોલાવીશું, આ જમણવારમાં રાખીશું. શું તમને યાદ નથી કે આપણે કેટલા સપના જોયા છે?
બધું યાદ છે.
અને હવે
હા,
હા, દેવાંગે બધા સપના ઉપર પાણી ફેરવી કાઢ્યું. ચલો કંઈ નહીં, ભલે એને ગમતી હતી એ લઈ આવ્યો, પણ જે જે આપણે કરવું હતું એનું શું?
હું તને એ જ કહેવા માંગુ છું. હમણાં તું આવી ને એ પહેલા મારા મિત્રનો ફોન હતો. એક નહીં, આવા બીજા ચાર પાંચ મિત્રોના ફોન આવી ગયા કે ભાઈ પ્રવીણભાઈ, આ શું છે? એકનો એક છોકરો તમે પરણાવી દીધો, ન અમને યાદ કર્યા, કોઈ નાની એવી પાર્ટી, જમવાનું કાંઈ નહીં, ને તમે અમને આવું ભૂલી ગયા. આ એનો ઠપકો જ હતો. એટલે ચિંતા તો મને છે, અને હું એ જ વિચાર કરું છું કે આપણે આ દેવાંગ આપણો એકનો એક દીકરો છે ને, એની ઈચ્છાને આપણે ટાળી નથી શક્યા. અને જો આપણે ના પાડીએ અને એ કંઈ આડું પગલું ભરે ને, તો ઉલટાની સમાજ આપણી વાતો કરશે કે ભાઈ એકનો એક દીકરો હતો, એનો ધાર્યો એના મા બાપે ન કર્યું.
હમ. સમાજ તો એમાંય વાતો કરે છે. આપણે બધાના ફંક્શનમાં ગયા છીએ, જમ્યા છીએ, બધાને ત્યાં ચાંદલાનો વ્યવહાર કર્યા છે. આપણા ઘરે આપણે કોઈને નથી બોલાવ્યું, એટલે સમાજ વાતો કરવાનું જ છે. પણ હવે સમાજને સાઈડમાં મૂકીને આપણે આપણા દીકરાનું વિચારવું જોઈએ. પણ મને એ સમજ નથી પડતી કે એના પપ્પા વિદેશ રહે છે અને મમ્મી અહીંયા એકલા છે.
એ
હું તમને શું કહું છું, આપણે એના મમ્મીને અહીંયા બોલાવીએ તો અઠવાડિયું આપણી જોડે રાખીએ ને, તો કદાચ એની છોકરી પણ વધારે ખુશ થઈ જાય ને, એ પણ આપણી જોડે અઠવાડિયું રહી લે.
હા, વાત તો તારી ખરી છે. અને મેં પણ હમણાં એ જ વિચાર કર્યો કે આપણે વેવાણને જોયા નથી, અને તું કેમ એના હસબન્ડ વિદેશ છે, તો આપણે વેવાણ તો અહીંયા છે ને, એને આપણે પહેલી વાર આપણા ઘરે બોલાવી લઈએ, આપણી મુલાકાત થઈ જાય, એકાબીજાની ઓળખાણ થઈ જાય.
હા. હમ.
કારણ કે આપણે એને જોયા નથી, એણે આપણને જોયા નથી.
હા.
આ તો છોકરાએ એને હવે કોર્ટ મેરેજ કરી લીધા, ત્યાં પણ આપણે ગયા નથી. એ સીધા ઘેરે આવ્યા ત્યારે ખબર પડી કે છોકરો પરણીને આવ્યો છે.
હા.
એટલે આ એક વાત તારી બરાબર છે કે આપણે વેવાણને તેડાવીએ અને વહુને વાત કરી દઈએ, એના મમ્મીને ફોન કરે તો બે પાંચ દિવસ તું કેમ અઠવાડિયું રહેવા આવે ને, તો બધું ઘીના ઠામમાં ઘી પડી જાય.
હમ. હમ હમ. હા, સાચી વાત છે. એકવાર મુલાકાત તો કરવી જ જોઈએ.
અને આમ પણ જો આપણે વેવાણને જોયા જ ન હોય તો કાલ ઉઠીને કોઈ પૂછશે તો આપણે શું જવાબ આપવો?
હમ.
પેલું આપણે જોયા હોય, જાણ્યા હોય, એનો સ્વભાવ આ છે તે છે, તો આપણે કહી શકીએ ભાઈ તમે ચિંતા કરો માં, ભલે મારા છોકરાએ એની રીતે લગ્ન કરી લીધા, પણ માણસો સારા છે અને વિશ્વાસુ છે અને સંસ્કારી છે, એવું આપણે કહી શકીએ.
હા. હા, સાચી વાત છે. મીરા તો સંસ્કારી દેખાય જ છે, પણ વેવાણને મળી લે એકવાર.
હા, એ બરોબર છે.
હમ.
તો તું છે ને મીરાને વાત કરી દેજે, એને ફોન કરી દે, આજે જ અહીંયા બોલાવી દે, બરોબર?
હા, પાકું.
અને તો હું મારું નાનું કામ એક છે એ પતાવું, તું વાત કરી દેજે, અને વેવાણ આવે ને એ પહેલા હું આવી જઈશ, બરોબર?
પતાવી દો. હમ. કંઈ વાંધો નહીં.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સમજાતું નથી મને કે મમ્મી આમ અચાનક કેમ આવો નિર્ણય લીધો હશે. અને
દેવાંગ, મને શું પૂછો છો તમે? મેં નિર્ણય લીધો છે.
એ વાત પણ સાચી, પણ છતાં મને છે ને મમ્મીએ જે રીતે તને કહ્યું છે ને એ રીતે જોતા તો એવું જ લાગે છે કે નક્કી આમાં પકડાઈ જઈશું તો.
દેવાંગ, તમે ડરાવો નહીં મને. એક તો હું આમ પણ ડરેલી છું, ખબર નથી પડતી કે નવા મમ્મી અહીં આવીને શું કરવાના છે, તમારા મમ્મી શું કરવાના છે, અને ઉપર જતા તમે ટેન્શન આપો છો.
ડરેલો તો હું પણ છું, પણ જો હિંમત રાખ, હિંમત એ મરદા તો મદદ એ.
તમારું મોઢું જોયું છે? હિંમત રાખ.
હા હશે, અ, પણ તે બધું સમજાવ્યું તો છે જ ને બરાબર, પ્રોપર તે આમ ફોટા જોઈને સિલેક્શન કર્યું છે ને, પછી એવું ના થાય.
હા, તમારા જેવા રૂપાળા મમ્મી જ ગોત્યા છે.
Thank you. તો તો મતલબ કે મ, મમ્મી માટે સારું કહેવાશે, તારા જેવા રૂપાળા લાગતા હશે તો એમ.
મારા કરતા વધારે રૂપાળા છે.
અચ્છા, હા, તો તો હવે મમ્મી ઉપર ડિપેન્ડ કરે છે કે અહીંયા આવ્યા પછી ઘરમાં શું ચાલે છે અને શું નહીં. હા,
ફોન લગાવો ને, ક્યાં પહોંચ્યા છે?
ઓહો હો હો, આ પાર્ટી તો બહુ મોટી લાગે છે. હવે આવી છું ને તો બરાબરનો ચૂનો લગાડીને ભાગી જ જઈશ.
હેલો મિસ બ્યુટીફુલ લેડી, કેમ છો? કોઈનું કામ હતું? પાવડર વેચવા આવ્યા છો? આ જોઈએ જ છે પાવડર.
હા, કેવી વાત કરો છો?
સાસુ, તમારા નવા સાસુ.
સાસુ?
આવો.
અરે મમ્મીજી, આવો આવો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં?
બસ મજામાં. હા, તમે કેમ છો?
એ મજામાં છે. હું તમારી દીકરીનો રોલ પ્લે કરવાની છું, મીરા. હાય.
હાય.
રોલ તું નથી પ્લે કરતી, રોલ એમને પ્લે કરવાનો છે મમ્મીનો.
હા, તમારે મારા મમ્મીનો રોલ પ્લે કરવાનો છે.
હું એ જ વિચારતી હતી કે ડ્રામા આર્ટિસ્ટ તો હું છું,
બાય the way, વેવાણ બનીને આવ્યા છો તમે.
પણ વેવાણ મોડર્ન બી હોઈ શકે ને.
છતાંય ટકા. હા હા, હોઈ શકે, ના હોઈ શકે ને, કેમ કેવી રીતે હોઈ શકે? આપણા ઘરમાં આવું બધું શક્ય નથી. જો મારા મમ્મી તરત જ ઓળખી જશે.
જો તમે અહીંયા મારા મમ્મી બનીને આવ્યા છો ને, તો મને જોવો અને પોતાની જાતને જોવો, થોડું સિમ્પલ અને સોબર રહેશો ને તો વધારે સારું.
સાચું કહું ને તો હકીકતમાં છે ને મીરા કરતા તમે વધારે બ્યુટીફુલ દેખાવ છો. એવું જ લાગે છે કે તમે મીરાના મમ્મી નથી, પણ
હા, અ, બોલો ને આગળ આગળ.
મીરા તમારી મમ્મી છે. બોલો બોલો ને.
હશે બકા, ખાલી મસ્તી કરું છું, મજાક મજાક. બાકી આ ઘરમાં જેને તમારે ટેન્શન લીધા જેવું કઈ છે નહીં, એક જ ટેન્શન છે,
તમારા જમાઈ.
મારા મમ્મી.
જે પ્રોબ્લેમ છે ને એનું સોલ્યુશન કરવાનું છે. આપણે બંને આપણા પર્સનલ અહીંયા ઝઘડો નથી કરવાનો, એ પછી બતાવીશ.
હું કઈ બોલું? હું કઈ બોલું?
પેલા હું બોલું છું એ સાંભળો, નકર પછી બધું અટવાઈ જશે ને પછી કઈ ગોઠવાશે નહીં. હા, જુઓ મેડમ, પેલા સાંભળો તમે મારી વાત.
બોલો.
આ ઘરમાં છે ને એક મમ્મી છે, એક પપ્પા છે.
એક જ મમ્મી પપ્પા હોય.
એક જ મમ્મી પપ્પા હોય દેવા.
વાહ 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 વાહ, ખરેખર કોમન સેન્સ ની વાત કરી નાખી. હા. મને તો ખ્યાલ જ નહોતો કે ઘરમાં એક જ મમ્મી ને એક જ પપ્પા હોય. પણ હું એમ કહું છું કે એક જે પપ્પા છે એ એકદમ શાંત અને સરળ સ્વભાવના વ્યક્તિ છે. એ ક્યારેય પણ તમને કોઈ વાતે ટોકશે નહીં, બહુ ઇન્ક્વાયરી નહીં કરે. પણ સૌથી ખતરનાક મોડલ જે છે અમારા ઘરમાં એ છે અમારા મમ્મી.
એ તમારો જમાઈ.
તું વાતે ને વાતે મને શું કામ વચ્ચે લાવે છે, મને સમજાવવા દઈશ?
ચૂપ રહ્યો. જો તમે અહીંયા મારા મમ્મી બનીને આવ્યા છો એટલે કે આ ઘરના વેવાણ, જે કરો ને એ જોઈ વિચારીને કરજો.
હમ
એવું ના થાય કે તમારા કોઈ એક્શનના કારણે મારું ઘર ભાંગી જાય. અને મહેરબાની કરીને તમે તમે તો દૂર જ રહેજો.
વેવાણ જેવું જ લાગવું જોઈએ. જે કઈ પણ એક્ટિંગ કરો, અસલ અસલ વેવાણ જેવી જ થવી જોઈએ.
ખાલી એક્ટિંગથી નહીં ચાલે, લુક પણ બદલવું પડશે. કારણ કે ઇનકેસ જો મારા મમ્મી હોય ને તો આવા તો ન જ.
અરે પણ અત્યારે તો ફેશન છે, બધા જ આવા કપડાં પહેરે છે. આ સમજાવો ને પણ એમને.
પપ્પા વિદેશમાં છે, વાત કરી જ દેવાની છે.
હા,
અરે ટેન્શન ના લે ને, મોડર્ન જમાનામાં જીવે છે મમ્મીજી.
એ જ તો સમજતી નથી આ. મારા હસબન્ડ તો વિદેશમાં છે ને, તો મારા હસબન્ડ આટલા ફેશનેબલ હોય તો હું કેમ ના હોઉં?
હા, કેમ ના હોય?
આ પણ દીકરી થોડી સાદી સિમ્પલ છે, પણ ચલાવી લઈશું. હા, વાંધો નહીં. પણ બાકી તમારું ઘર તો બહુ તનાતન છે, હા. અહીંયા રહેવાની તો મોજ પડી જશે.
હા, બધે ફૂલ એસી, બધી સુવિધા, આમ જો સ્વિચ વાળું ઓટોમેટિક બધું.
તમે સમજી ગયા કે શું કરવાનું છે કે એકવાર ફરી સમજાવું?
અરે બેટા, તું ચિંતા નહીં કર ને, હું બધું સમજી ગઈ છું. અને કોઈને આ ઘરમાં ખબર પણ નહીં પડશે કે હું તારી મમ્મી એટલે કે આ ઘરની વેવણ બનીને આવી છું. એમ તો હું ડ્રામા આર્ટિસ્ટ છું, એટલે બધું સાચવી લઈશ, જરાય ચિંતા નહીં કરતું.
ઠીક છે,
ખરેખર લાગતું નથી તમને જોઈને કે તમે ડ્રામા આર્ટિસ્ટ હશો.
એટલે કે
એકદમ મતલબ હિરોઈન જેવા જ લાગો છો, અત્તલ અત્તલ. આ કયો ડ્રામા કર્યો તમે?
હવે તમને બધું લિસ્ટ આપવું પડશે. મેં તો બહુ ડ્રામા કર્યા છે. પછી શાંતિથી છે ને મારી પાસે બેસજો, હું તમને બધું સમજાવીશ.
મારી પણ એક દિવસ આમ ઈચ્છા હતી કે હું પણ એક કલાકાર બનીશ, આ કોઈ જગ્યાએ કામ કરીશ અને પણ તમારા જેવી હિરોઈન સાથે. અ, મીરા, જો મસ્તી નથી કરતો, તું ખાલી મારા સપના વિશે વિચાર ને.
આ તમારા સપના હું પૂરા કરીશ. હા.
તમે બંને એકબીજાના સપના પૂરા કરો, હું જાઉં છું.
અરે ના ના ના,
મીરા, જરૂર છે તારી યાર, તું કેવી રીતે જઈ શકે?
અરે આને બહુ ગુસ્સો આવે છે, એક કામ કરો, હું જ જતી રહું.
અરે તમે ક્યાં જશો?
અરે
તમે જશો ને તો હું જઈશ. આ
જો અ, હવે એ બધી વાત છોડો, બાકી આમ તમારું એકચ્યુઅલ નામ શું છે?
હા, મારું નામ તો રોઝી છે.
વાવ, રોઝી! અને એકદમ રોઝી રોઝી છો તમે.
હમ એક હમ મમ્મી સાંભળશે એટલે તરત જ ઘરની બહાર કાઢી મૂકશે. રોઝી? હિન્દુમાં રોઝી નામ ક્યાંથી આવ્યું? જો તમારું નામ તમારે વોટ એવર જે રાખવું એ રાખો, પણ આ રોઝી નામ નહીં ચાલે.
હવે મને થોડી ખબર છે કે
વિચારી લો શું નામ રાખવું છે?
તમે જ વિચારીને રાખી લો.
પલક રાખીએ, પલક.
અરે, સારું નામ છે હા, પલક.
ગમ્યું એમને.
ફાલ્ગુની. ફાઇનલ. ફાલ્ગુની નામ ફાઇનલ રહેશે, કારણ કે મમ્મીના સામે તો હું મમ્મી મમ્મી જ બોલી છું, નામ તો બોલી નથી. એટલે હવે આ નામ યાદ રહી ગયું ને, ફાલ્ગુની.
મારે થોડી મારું નામ લેવાનું હોય? કેવી વાત કરો, મારે થોડી યાદ રાખવાનું હોય.
મારા મમ્મીજી છે ને ડિટેક્ટિવ છે, બધું પૂછશે, ફાલ્ગુનીનો સ્પેલિંગ પણ પૂછશે, નક્કી કરીને રાખજો.
હવે એટલું તો આવડે છે, ડ્રામા આર્ટિસ્ટ છું, મને શીખવાડીશ તું? હા, હવે આ તો તમે ઊભા ઊભા કેટલી લપ કરી નાખી. એક કામ કરો, મને મારો રૂમ બતાવી દો, એટલે થોડી વાર તો હું આરામ કરી લઉં.
અરે, ટેન્શન લેવાની જરૂરિયાત જ નથી, હું છું ને. હું બતાવું તમારો રૂમ, ચાલો. અરે અરે વાહ, શું સરસ મજાનો બેગ છે તમારો, એકદમ ઘણું ઘણું. બાકી આવા કપડા પણ આમ એકદમ ઘણા ઘણા જ લાવ્યા લાગે છે, હે?
આવાજ આવાજ અને ઘટે તો પછી આપણે લઈ આવશું ને.
હા હા, ક્યાં શોપિંગ નથી થતી? મારો તાલી. રૂમ રૂમ બતાવું તમને, ચલો ચલો.
હા હા, ચાલો ચાલો.
આ જગ્યાએ આવી જાવ, જો અહીંયા સારો રૂમ છે.
ગઈ ભેંસ પાણી મેં. ભગવાન, મમ્મી જ બનાવવાના છે, રોલ ચેન્જ ના કરી નાખતા.